નમોસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખ ચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 1 માર્ચ 2024. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે મહાવદ છઠ આજની તિથિ છે. આજના નક્ષત્રની વાત કરવામાં આવે તો આજે સ્વાતિ નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ ધૃત યોગ બની રહ્યો છે. આજના કરણની જો વાત કરીએ તો આજે ગરજ કરણ બની રહ્યું છે. આજે રાશિ તુલા રાશિ બની રહેશે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા રહેશે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નિહિતાવ રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. સૂર્યોદય આજે સવારે 6 કલાક અને 57 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 44 મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે રાહુકાલનો સમય 11 કલાક અને 24 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 52 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 29 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 35 મિનિટ સુધી રહેશે. આ સાથે જાણીએ આજના દિવસના વિશેષ ઉપાય વિશે કે જેને કરવાથી લાભની પ્રાપ્તિ થતી જોવા મળી શકે. આજે શુક્રવારનો દિવસ છે. આજે શુક્રવારના દિવસે લક્ષ્મીજીના દર્શન કરવા તમામ મનોકામનાઓ પૂર્ણ કરી.